નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપના તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ જે વિષય હોય છે એ વિષયનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ હોય છે કે અમારા જે દર્શક મિત્રો છે જે ખૂબ મોટી સંખ્યામાં છે તેમના જે પ્રશ્નો જે છે અથવા તો એમની જે રજૂઆતો છે એમને અમે પ્રાથમિકતા આપીએ. આ જ કારણસર આપણે દરરોજ આ ખાસ કાર્યક્રમની અંદર દર્શક મિત્રો તરફથી અમારી પાસે જે કંઈ પણ રજૂઆત આવતી હોય છે, જે પ્રશ્નો આવતા હોય છે તે પ્રશ્નોને અમે પ્રાથમિકતા આપીએ છીએ. આ કાર્યક્રમની અંદર દરરોજ અમારો હેતુ મુજબ કોઈને કોઈ એવા વિષયની પસંદગી કરીને અમે દર્શક મિત્રોને સંબંધિત વિષયોના નિષ્ણાતોને બોલાવીને એમને વાકેફ કરતા હોઈએ છીએ, એમની પાસેથી જ સચોટ માહિતી મેળવતા હોઈએ છીએ. આ જ કારણસર અમે આ કાર્યક્રમ મારફતે દર્શકોને સારી માહિતી આપવાનો હેતુ સાથે અમે આગળ વધી રહ્યા છીએ. તો આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે તે વિષય પણ ખૂબ મહત્ત્વનો છે. ખાસ કરીને મહિલાઓ માટે આજનો જે વિષય છે એ સૌથી મહત્ત્વનો છે, જેથી મહિલા દર્શકો જે પણ આપણી સાથે જોડાયેલા છે તેમને આજનો કાર્યક્રમ જે છે એ ખાસ જોવા જેવો છે, કારણ કે આજે આપણે જે વિષય ઉપર વાતચીત કરી રહ્યા છે તે છે ગર્ભાવસ્થામાં ડાયાબિટીસની જે તકલીફ થતી હોય છે મહિલાઓને એ વિષય છે. ગર્ભાવસ્થામાં ડાયાબિટીસની તકલીફ મહિલાઓને કેમ થતી હોય છે, તેના કારણ શું રહેલા છે, તેના લક્ષણ કેવા પ્રકારના રહેલા છે, એની એક સારવારની રીત કેવા પ્રકારની રહેલી છે અને ગર્ભાવસ્થામાં જો ડાયાબિટીસને આપણી તકલીફ થાય તો તેમાં કેવી કાળજી લેવી જોઈએ અને કેવા ખોરાક આપણા જે હોવા જોઈએ, તે તમામ પ્રશ્નો જે છે આજે આપણે એ પ્રશ્નો ઉપર વાતચીત કરશું. અને આ વિષય ઉપર આપણી સાથે વાતચીત કરવા અને આપણને ખૂબ સરળ ભાષામાં માહિતી આપવા માટે આપણી સાથે આજે જોડાયા છે ડૉક્ટર નેહી પરીખ, જે ગાયકનિક છે, જે આપણને સરળ ભાષામાં આ અંગે માહિતી આપશે. નેહી મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you so much Gopalbhai.
Ma'am, હાલમાં જ એક અભ્યાસ કરવામાં આવ્યું છે જેમાં જાણવા મળ્યું છે કે દુનિયાભરની અંદર બે કરોડથી વધુ મહિલાઓ જે છે એ સગર્ભાવસ્થા દરમિયાન ડાયાબિટીસની તકલીફ જે છે એનાથી ગ્રસ્ત બનતી હોય છે અને આ એક ખૂબ મોટી તકલીફ જે છે. આપણા અમદાવાદ અને ગુજરાતમાં પણ આની સાથે ગ્રસ્ત મહિલાઓની સંખ્યા ખૂબ મોટી છે અને આ સંખ્યા દિન પ્રતિદિન વધી રહી છે એવા સમાચાર પણ અમારી પાસે આવ્યા છે. જ્યાં જ્યારે આ પ્રકારની મેમ સ્થિતિ રહેલી છે ત્યારે સૌથી પહેલાં આપણા જે દર્શક મિત્રો છે એમને આપ એ જણાવો કે ગર્ભાવસ્થા દરમિયાન થતી આ ડાયાબિટીસની તકલીફ ખરેખર છે શું?
અ, ગોપાલભાઈ, diabetes આપણને ખબર છે કે બે પ્રકારના આપણને ખબર છે અત્યાર સુધી, ટાઈપ વન અને ટાઈપ ટુ. ટાઈપ વન જે બાળકોમાં જોવાય છે, ટાઈપ ટુ જે એડલ્ટ એટલે મોટા લોકોમાં થર્ટી ફાઈવ ફોર્ટી પછી જોવાય છે. ત્રીજી એક ટાઈપ છે જેને કહેવાય છે જેસ્ટેશનલ diabetes. હવે આ એવો ટાઈપનો diabetes છે જે ખાલી pregnancy માં જ આવે છે અને જેમ pregnancy પૂરી થાય તેમ આ diabetes જતો બી રહે છે. એને આપણે સ્પેસિફિકલી કહીએ છીએ જેસ્ટેશનલ diabetes. એ આજકાલ ઘણી વધારે ચાઈમાં જોવા મળે છે. બહુ જ આ વખતે ફ્રીક્વન્સી diabetes ની વધી ગઈ છે ગર્ભાવસ્થા સ્ત્રીઓ વચ્ચે.
મેમ, આ જે ગર્ભાવસ્થા દરમિયાન ડાયાબિટીસની જે તકલીફ મહિલાઓમાં થતી હોય છે એના એક ડૉક્ટર તરીકે મેમ કારણ આપ શું જોઈ રહ્યા છો? મુખ્ય કારણ આપને કેવા દેખાય છે એમાં?
હવે થોડીક આપણે સેડેન્ટરી લાઈફસ્ટાઈલ એટલે બેઠાડું જીવન થઈ ગયું છે, એનું એક બહુ મોટું કારણ છે diabetes માટે. Second, food choices. હવે બધાને ફાસ્ટ ફૂડનો બહુ વધારે પડતો ટ્રેન્ડ ચાલુ થઈ ગયો છે. સેટરડે સન્ડે બહાર જ ખાવું ઓર સ્વિગી, ઝોમેટો, તમે બસ ઓર્ડર કરી લો. એ ફૂડમાં જે શુગર કન્ટેન્ટ હોય છે, જે એનું ફેટ કન્ટેન્ટ હોય છે, જે આપણને અનહેલ્ધી કરી દે છે, એના લીધે diabetes વધારે દેખાય છે. સેકન્ડ છે કે મેરેજની એજ હવે થોડી લંબાઈ ગઈ છે. પહેલા આપણે જોતા હતા કે બાવીસ, ત્રેવીસ, ચોવીસ ઉપર લગ્ન થઈ જતા હતા, પચીસ છવ્વીસે પહેલું બાળક આવી જતું હતું. હવે લગ્નની ઉંમર જ ત્રીસ બત્રીસ થઈ ગઈ છે. ઘણા બધા લોકોને પાંત્રીસ વર્ષે પહેલું બાળક આવે છે. એટલે જેમ જેમ ઉંમર વધે છે તેમ તેમ diabetes ના ચાન્સીસ વધી જાય છે. પ્લસ આપણે એક એશિયન કેટેગરીમાં આવીએ, બરાબર, આપણો બંધાવો diabetes ને થોડો પ્રી ડિસ્પોઝિંગ છે, જેનાથી આપણામાં diabetes સ્પેસિફિકલી ઇન્ડિયન્સ કહીએ, એશિયન્સ કહીએ, એમાં થોડો વધારે જોવા મળે છે બીજા કરતા.
મેમ, જે રીતે આજે આપણને મહિલા જોનાર વર્ગ ખૂબ મોટું છે, આપણને જોઈ રહ્યા છે, તો કોઈ પણ મહિલા જે સગર્ભાવસ્થામાં હાલમાં છે એ મહિલાને ખબર કઈ રીતે પડે કે એમ એમને જે ડાયાબિટીસની તકલીફની અસર દેખાઈ રહી છે?
આ એક બહુ યુનિક ફીચર છે જેસ્ટેશનલ diabetes નું કે એમાં કોઈ સ્પેસિફિક ફીચર જ નથી. એટલે કે આપણે જેમ નોર્મલી આપણે એવું કહીએ કે વધારે પડતું યુરિન જવું પડ્યું કે બહુ જ તરસ લાગવી, બહુ જ ભૂખ લાગવી, એ બધું તો નોર્મલ pregnancy ના બધા સિમ્ટમ્સ છે, બરાબર? એટલે diabetes ત્યારે જ પકડાય જ્યારે અમે સ્ક્રીન કરીએ. સ્ક્રીનિંગનો મતલબ કે આપણે બ્લડ ટેસ્ટ, યુરિન ટેસ્ટ જે નોર્મલ પેશન્ટ આપણા પાસે તપાસ કરવા આવે ત્યારે જે અમે કરાવીએ એનાથી diabetes પકડાય છે. આમ હું તમને આમ વેગ સિમ્ટમ્સ કહું કે આમ થોડુંક આપણને ક્યારે એવું આપણને થોડુંક લાગવું જોઈએ કદાચ હોઈ શકે છે, જ્યારે વારંવાર ઇન્ફેક્શન થાય pregnancy માં.
મેમ, એક પ્રશ્ન કોમન જે છે, આની સાથે જોડાયેલો પ્રશ્ન છે, પ્રશ્ન નવો આપણી પાસે આવ્યો છે. પ્રશ્ન મેમ એ છે કે બ્લડ સુગરનું લેવલ જે છે એ સગર્ભાવસ્થા દરમિયાન કેટલું એક મહિલામાં રહેવું જોઈએ, એક સ્વસ્થ મહિલા જે છે એમાં કેટલું એનું લેવલ રહેવું જોઈએ?
એક સ્વસ્થ મહિલા હોય ને એનું આપણે જો ફાસ્ટિંગ લેવલ જોવા જઈએ ને તો એ નાઇન્ટી ફાઈવથી ઓછું હોય છે અને જમ્યા પછી બે કલાકે જે આપણે બ્લડ ટેસ્ટ કરતા હોઈએ, પોસ્ટ પ્રાન્ડિયલ બ્લડ ટેસ્ટ કહીએ ને, એનું વન ફોર્ટીથી નીચું રહેતું હોય છે. એટલે એ જો તમારા રિપોર્ટ એટલા આવે તો તમે કમ્પ્લીટલી નોર્મલ. આપણી પાસે એક ત્રીજો બ્લડ ટેસ્ટ છે જેને કહેવાય છે એચબી એ વન સી. એ આપણા ત્રણ મહિનાના બ્લડ એવરેજ કેટલું રહે છે બ્લડ શુગર, એટલે it is a more specific test. ખાલી એ એક જમવા પર ડિપેન્ડ નથી કરતો. એ જો સિક્સ પોઈન્ટ ફાઈવથી નીચો હોય તો આપણે relatively diabetes free. Six to six point five વાળો જે રેન્જ હોય છે એને અમે પ્રી diabetes કહેતા હોઈએ છીએ, કે ચેતી જવું. છ ની ઉપર આવે તો ચેતી જવું અને સાડા છ ની ઉપર આવે તો સો ટકા diabetes.
મેમ, જે રીતે આપે વાત કરી, કોઈ પણ મહિલા છે, આપણે જાણીએ છીએ કે ખૂબ ઓછા લોકોને આ બધી ચીજોની મેડિકલ ભાષામાં જાણકારી હોય છે, માહિતી ખૂબ ઓછી હોય છે. એક જનરલ રીતે આપણે સમજીએ કોઈ પણ મહિલા માટે તો સગર્ભાવસ્થા દરમિયાન માનો કે એને diabetes છે અને એની ચકાસણી કરવામાં આવે, માનો કે કોઈ આસપાસના લોકો પણ થોડા ઘણા જાણતા હોય, તો કેટલું લેવલ હોવું જોઈએ અને કેટલું લેવલ એવું હોવું જોઈએ જેનાથી એ સાવધાન થઈ જાય અને ડૉક્ટર પાસે તરત જાય?
જો એનું શુગર એકસો ને ચાલીસ ઉપર આવ્યું તો સૌથી પહેલા એને ડોક્ટર પાસે જવું જોઈએ.
અને ઘરે મેમ કઈ પ્રકારની કાળજી એ ગાળાની અંદર રાખે?
જ્યારે આપણે pregnancy હોય ત્યારે આપણે સૌથી પહેલી કાળજી ડાયટની રાખવી પડે છે. જો આપણું ડાયટ એકદમ હેલ્ધી ડાયટ જે આપણે કહીએ છીએ કે જેમાં પ્રોટીનની માત્રા વધારે હોય, ફાઈબરની માત્રા વધારે હોય, કાર્બોહાઈડ્રેટ ઓછું હોય, કમ્પેરેટિવલી ફેટ થોડું ઓછું હોય, એવું જો આપણે બેઝિક કાળજી રાખીએ તો આપણને diabetes પ્રિવેન્ટ થઈ શકે છે.
મેમ, એ પણ હમણાં આપણા દર્શક મિત્રોને જણાવો કે કોઈ સગર્ભાવસ્થા દરમિયાનની મહિલા જે છે એને ડાયાબિટીસની અસર થઈ છે અને તો એ એના ટેસ્ટ, જે સૌથી પહેલો ટેસ્ટ આપણે આપણે આપની પાસે જે આવે છે એ કેવા પ્રકારનો ટેસ્ટ અને કયો ટેસ્ટ હોય છે?
આપણે યુઝ્યુઅલી યુરિન અને બ્લડ ટેસ્ટ પરથી આપણે diabetes કહી શકતા હોઈએ છીએ. બ્લડ ટેસ્ટમાં જે મેં તમારી જોડે વાત કરી અત્યારે કે એક રેન્ડમ બ્લડ ટેસ્ટ હોય, એક ફાસ્ટિંગ બ્લડ ટેસ્ટ હોય, એક જમ્યાના બે પછીનો જે પોસ્ટ પ્રાન્ડિયલ બ્લડ ટેસ્ટ કહીએ છીએ એ હોય અને એક એચબી એવનસી હોય. હવે આપણે જ્યારે કોઈ બી આપણે સ્ક્રીનિંગ કરીએ છીએ ઇન્ડિયામાં, સ્ક્રીનિંગનો મતલબ કે જ્યારે નોર્મલ બ્લડ ટેસ્ટ જતા હોય આપણે pregnancy ના, ત્યારે એક આપણે આરબીએસ અંદર ઇન્ક્લુડ કરી દઈએ છીએ, જેનાથી આપણે સ્ક્રીનિંગ થઈ જાય કે ભાઈ pregnancy માં કોઈ અત્યારે diabetes ની તકલીફ નથી. એટલે આ એક નોર્મલ બ્લડ ટેસ્ટથી, એકદમ સિમ્પલ બ્લડ ટેસ્ટથી આપણે diabetes રૂલ આઉટ કરી શકીએ છીએ.
મેમ, આપણા દર્શક મિત્રોને એ પણ જણાવો કે કોઈ મહિલા પહોંચે છે સારવારની એક તબક્કો આપણે જાણીએ છીએ કે સગર્ભાવસ્થા દરમિયાન નિયમિત રીતે ડૉક્ટર બોલાવતા હોય છે, તો માનો કે કોઈ તકલીફ મહિલાને આ પ્રકારની ડાયાબિટીસની છે સગર્ભાવસ્થા દરમિયાન, તો એની એક સારવારની રીત જે છે મેમ એ કયા પ્રકારની આગળ વધતી હોય છે, એને કયા પ્રકારની કાળજી રાખવી પડતી હોય છે?
યસ, જો કોઈ સગર્ભા મહિલાને ડાયાબિટીસની તકલીફ આવી છે તો સૌથી પહેલા અમે કંટ્રોલ કરીએ બાય ડાયટ. ડાયટમાં અમે એકદમ શુગર બંધ કરાવી દઈએ છીએ, એટલે શુગર એટલે ચામાં બી શુગર ના જાય. પછી આપણે જે નોર્મલ આપણે આપણા શાકભાજીમાં ને એમાં ઘણીવાર ગોળ ને શુગર નાખતા હોઈએ છીએ, એ અમે બંધ કરાવી દઈએ. રોટલીની માત્રા ઓછી કરાવી દઈએ, વીટની માત્રા જે આપણે કહીએ, અને રાઈસ બી અમે ઓછું કરાવી દઈએ. આની સામે અમે કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ જેમ કે બાજરો છે, જવ છે, એવું થોડુંક અમે વધારતા હોઈએ છીએ. પ્લસ પ્રોટીન કન્ટેન્ટ અમે ખાવાનું વધારવા માટે કહીએ છીએ. પ્રોટીનમાં આપણે આવી ગયું આપણા મગ, ચણા, આપણે સોયાબીન, પછી પનીર આવી ગયું. જો તમે નોનવેજ ખાતા હોય તો એગ્સ આવી ગયા, મીટ આવી ગયું. આનાથી પ્રોટીન કન્ટેન્ટ વધે છે આપણા પોષણનું, એટલે કાર્બોહાઈડ્રેટ કન્ટેન્ટ આપોઆપ ઘટી જાય છે, જેનાથી શુગર ઘટે છે.
મેમ, જે રીતે ઘણા લોકો કહેતા હોય છે કે સ્થૂળતા, આપણે એમ કહી કહી શકાય કે વજન વધી જવાના કારણે પણ આ પ્રકારની તકલીફ થઈ શકે છે ખરી કોઈ મહિલાને?
યસ, વજન જે વધેલું હોય છે એ ટેકનિકલી પ્રી pregnancy હોય છે. જ્યારે pregnancy રહી એની પહેલાથી જ જો વજન વધારે હોય તો ચાન્સીસ ડાયાબિટીસના વધી જાય છે. પ્લસ અમુક મહિલાઓમાં જો એવું થાય કે એક જ મહિનામાં ચાર પાંચ કિલો વજન વધી ગયું તો થોડુંક આપણે diabetes તરફ આપણે પિન પોઈન્ટ થઈ શકે કે કદાચ diabetes હોવાના કારણે આવું ચાર પાંચ કિલો વજન એક સાથે એક મહિનામાં વધી ગયું. પ્લસ જો આપણું વજન પહેલેથી જ વધારે હોય તો બી આ ચાન્સીસ ઘણા વધી જાય છે.
મેમ, એક પ્રશ્ન મેમ આપ એક પ્રશ્ન જે સૌથી અગત્યનો આવતો હોય છે અને મહિલાઓને સતાવતો હોય છે ખાસ પ્રશ્ન, એ પ્રશ્ન મેમ એવો છે કે માનો કે કોઈ પણ મહિલાને diabetes, જેમ કે આપણે જાણીએ છીએ ખૂબ મોટી સંખ્યા છે diabetes સગર્ભાવસ્થા દરમિયાન વાળી મહિલાઓની, તો માનો કે કોઈ મહિલાને diabetes સગર્ભાવસ્થામાં છે તો એ ગાળાની અંદર જે બાળક મેમ છે એ બાળકને કેવી પ્રકારની અસર થઈ શકે છે અને એની સાથે જોડાયેલો પ્રશ્ન, મહિલાને પણ કેવી અસર થઈ શકે છે?
જે કોમ્પ્લિકેશન્સ કહીએ અમે ડાયાબિટીસના એ બે પ્રકારના હોય છે, ક્યાં તો માને ક્યાં તો બાળકને, બરાબર? હવે મધરમાં કોમ્પ્લિકેશનની હું વાત કરું તો વહેલી ડિલિવરી થવી, પ્રી ટર્મ લેબર, સાતમા મહિને આઠમા મહિને કાચા બાળકની ડિલિવરી થવી, એ એક હોય છે કોમ્પ્લિકેશન. સેકન્ડ કોમ્પ્લિકેશન હોય છે ઇન્ફેક્શન.
રિપીટેડ એમને યુરિનમાં ઇન્ફેક્શન થાય, વજાઇનલ ઇન્ફેક્શન થાય, એ ઇન્ફેક્શન બહુ કોમન થઈ જાય છે ડાયાબિટીસમાં. બીજું જે આપણે લોંગ ટર્મ જોઈએ તો થોડુંક નજર દેખાવમાં તકલીફ પડે, જેમ કે રેટિનોપેથી આપણે કહીએ છીએ, એમાં તકલીફ પડે છે. કિડનીમાં અસર થાય છે, એટલે વારે ઘડીએ અમારે યુરિન અને ક્રિયાટિનિનનો રિપોર્ટ કરાવવો પડતો હોય છે જ્યારે pregnancy માં diabetes હોય. હવે હું બાળકની વાત કરું કે બાળકને શું કોમ્પ્લિકેશન હોય, તો જો અગર diabetes પહેલા ત્રણ મહિનામાં આવ્યું સગર્ભાને, તો આપણે કન્જનાઇટલ માલફોર્મેશન્સ, એટલે કે આપણે શું કહેવાય કે જન્મજાત જે પ્રોબ્લેમ્સ કહીએ બાળકમાં, એ હૃદયના રોગ હોઈ શકે છે, પછી આપણે સ્નાયુના રોગો હોઈ શકે છે, મગજની તકલીફ આવે છે બાળકમાં, કિડની નાની બને છે, રીનલ એજેનેસિસ જેને અમે કહીએ છીએ, એ થઈ શકે છે. એટલે બાળકમાં બી બનાવટના રોગો આવી શકે છે જો પહેલે ત્રણ મહિનાથી તમારા શુગર હાઈ હોય, ત્રણ મહિનાથી જ્યારે diabetes હોય ત્યારે. બાળક જ્યારે આવી જાય ડિલિવરી પછી, ડિલિવરી પછી બી બાળકને તકલીફો થઈ શકે છે માના એન્ટીનેટલ શુગરના લીધે, જેમાં કે બાળકનું શુગર ઘટી જાય, બાળકના વજન ચાર, સાડા ચાર, પાંચ કિલોના બાળક આવે, પછી એમનું કેલ્શિયમ મેગ્નેશિયમ ઘટી જાય, બાળકને જોન્ડિસના ચાન્સીસ વધી જાય છે. આ બધું આયા પછી બી બાળકને તકલીફ થઈ શકે છે જ્યારે માને ગર્ભાવસ્થામાં diabetes હોય.
મેમ, આપણે આસપાસના લોકોને કહેતા સાંભળતા હોઈએ છીએ અથવા તો આપણા મોટા જે લોકો હતા, આસપાસના લોકો અથવા તો આપણા પરિવારના લોકો એ પણ કહેતા આવ્યા છે અને નિષ્ણાત લોકો તો કહેતા જ હોય છે કે સગર્ભાવસ્થા દરમિયાન કોઈ પણ મહિલા જે છે એને હળવી કસરત કરવી જોઈએ. તો માનો કે એને diabetes સગર્ભાવસ્થા દરમિયાન છે, તો આવી જે મહિલાઓ છે એમને આ પ્રકારની બાબત જે યોગ્ય બેસે છે કે કેમ મેમ?
હા, સો ટકા. અમે હંમેશા એવું કહીએ કે ભલે pregnancy હોય, એક્ટિવ તો રહેવું જ પડે. એમાં પછી તમે વોકિંગ આવી ગયું, નોર્મલ સ્ટ્રેચિંગ આવી ગયું, યોગા આવી ગયું, એવી જે એવી જે કસરતો જેમાં બહુ પેટ ના દબાય તમારું, એવી તમે દરેક કસરત કરી જ શકો છો. આમ રેગ્યુલર મોડરેટ વેમાં, એવું નહીં આપણે વજન ઉતારવા જેમ આપણે એકદમ ઇન્ટેન્સિટીથી કસરત કરતા હોઈએ એવું નહીં, લાઇટ એક્સરસાઇઝ.
મેમ, આપ આપણા દર્શક મિત્રોને એક પ્રશ્ન, સામાન્ય પ્રશ્ન એ આવે છે કે જે સગર્ભાવસ્થા દરમિયાન મહિલાઓ જે છે એમને એક સતાવતો પ્રશ્ન એ હોય છે કે એમને કયા પ્રકારની જે તકલીફ જે છે એ એકાએક વધી શકે, એ પ્રકારનો જે પ્રશ્ન જે છે એમને ગઈ કયા પ્રકારની સાવધાની ઘરે રાખી શકે, એકાએક તકલીફ કોઈ ઊભી ના થાય?
એકાએક તકલીફમાં ડાયાબિટીસમાં એવું થઈ શકે કે આપણે બાળકનું મુવમેન્ટ્સનું એનું ધ્યાન રાખવું પડે. બાળક સરસ એની રીતે ફરકતું હોય, આપણે દર મહિને બરાબર જઈને ડોપલરની એની તપાસ કરાવતા રહીએ તો આપણે કોમ્પ્લિકેશન્સ રિડ્યુસ કરી શકીએ છીએ. એક અચાનકની જે તકલીફ કહી શકું તો એમાં બીપી વધી જાય છે. જ્યારે જેને diabetes હોય એમનું બ્લડ પ્રેશર બી વધીને જે અમે pregnancy ઇન્ડ્યુસ્ડ હાઇપરટેન્શન કહીએ છીએ એ બી થઈ શકે છે. એટલે એ આપણે કોન્સ્ટન્ટલી ધ્યાન રાખવું પડે કે આપણા શુગર બી કંટ્રોલમાં છે, આપણા બીપી બી કંટ્રોલમાં છે, તો આપણને કોઈ કોમ્પ્લિકેશન સડનલી થાય નહીં.
મેમ, આપણે જોતા હોઈએ છે કે લાપરવાહી જે છે એ દરેક વ્યક્તિ આપણા લોકો મોટાભાગના કરતા હોય છે, ડૉક્ટર પાસે સારવાર કરતા હોય છે, પરંતુ લાપરવાહી એમના કરતા ઘણા કિસ્સા આપણે જોતા હોઈએ છે. આપણે જોઈ રહેલી જે મહિલાઓ છે, ખાસ કરીને સગર્ભાવસ્થામાં ડાયાબિટીસથી ગ્રસ્ત જે મહિલાઓ છે, એમને કયા પ્રકારની મેમ આ કાળજી લેવી જોઈએ જે અને કયા રીતે એમ આપની પાસે પહોંચવું જોઈએ કે લાપરવાહી કેટલી નુકસાન કરી શકે છે? કેમ કે એક ડૉક્ટર તરીકે આપ સલાહ આપશો તો એની ખૂબ અસર થાય એવી દેખાઈ આવે છે.
યસ, જેમ તમારા ડોક્ટર કહે તેમ પ્લીઝ ફોલો અપ રાખો. દરેક ડોક્ટર મહિને મહિને એક વાર તો બોલાવતા જ હોય છે pregnancy માં સાતમા મહિના સુધી. સાતમા મહિના પછી ફ્રીક્વન્સી થોડી વધારીને પંદર પંદર દિવસની કરતા હોઈએ છીએ. અમે જ્યારે પહેલી વાર પહેલા ત્રણ મહિનામાં અમારી પાસે માતા આવે ત્યારે અમે આ બ્લડ રિપોર્ટ કરાવતા હોઈએ છીએ ડાયાબિટીસનો. પછી પછી પાછા સાતમા મહિને ફરીથી કરાવીએ છીએ. એક વાર નેગેટિવ આવેલો blood test does not mean કે તમને આગળ જઈને diabetes નહીં આવી શકે. એટલે આપણે વારે ઘડીએ સ્ક્રીનિંગ કરવું જરૂરી થઈ જાય છે. એટલે જેમ ડોક્ટર કહે તેમ ફોલોઅપ રાખીએ, પ્લસ આપણે ખાવાનું એક જ જણ માટે છે. પહેલાના જમાનાના લોકો બધા બે જણ માટે ખાવાનું છે, શુગર ખવડાવે, ડેઝર્ટ્સ ખવડાવે, સ્વીટ્સ ખવડાવે, એ માત્રા હવે મારા હિસાબે થોડી ઓછી રાખવી જોઈએ, કારણ કે હવે ડાયાબિટીસનું પ્રમાણ બહુ જ વધી રહ્યું છે.
દર્શક મિત્રો, મેમે જે ઉપયોગી વાત કરી એને આપણે ઉતારવા જેવી છે લાઈફમાં, અને ખાસ કરીને મહિલાઓ જે આપણને જોઈ રહી છે એમને તો ચોક્કસપણે મેમ જે રીતે વાત કરી રહ્યા છે એ તમામ પ્રકારની બાબત કાળજીપૂર્વક ધ્યાન રાખવાની જરૂર છે, કેમ કે તકલીફ અચાનક પણ ઊભી થઈ શકે છે, ઘણી વખત ઘણી મુશ્કેલી આપણા પોતાના માટે અને પરિવારના લોકો માટે પણ ઊભી કરી શકે છે. મેમ, એક પ્રશ્ન જે છે વારંવાર આવતો હોય છે કે ઘણી બધી મહિલાઓને ઇન્સ્યુલિન આપવાની પણ ફરજ પડતી હોય છે, એવી મહિલાઓ કેવી છે મેમ જે લોકોને ઇન્સ્યુલિનની પણ ફરજ પડતી હોય છે?
જ્યારે diabetes બહુ અનકન્ટ્રોલ્ડ રહે છે, શુગર્સ હંમેશા બસો એમજી પર ડીએલની વધારે આવે છે, ત્યારે ઇન્સ્યુલિનની જરૂર પડતી હોય છે. pregnancy માં અમે બહુ લિમિટેડ દવાઓ આપીએ છીએ. એમાંની એક દવા છે મેટફોર્મિન અને બીજું છે ઇન્સ્યુલિન. જ્યારે ડાયટ અને મેટફોર્મિનથી શુગર કંટ્રોલ નથી થતા ત્યારે અમે પેશન્ટને ઇન્સ્યુલિન પર શિફ્ટ કરીએ છીએ. હવે આ ઇન્સ્યુલિન દિવસમાં બે થી ત્રણ વાર લેવું પડતું હોય છે, જમ જમતાના જસ્ટ પહેલા, ડિપેન્ડિંગ કે એમનો શુગર કંટ્રોલ કેવો છે. જેમ જેમ શુગર કંટ્રોલ થાય તેમ તેમ થોડું ઇન્સ્યુલિન ઘટતું જાય છે. જો શુગર કંટ્રોલ ના આવે તો વધતું બી જાય છે.
મેમ, આપ એ પણ જણાવો કે ઇન્સ્યુલિન જે લેનાર મહિલાઓ જે છે એમને કોઈ અન્ય તકલીફ રહેવાનો ખતરો રહેલો છે કે કેમ?
ના, જો તમારા શુગર ઇન્સ્યુલિનથી કંટ્રોલ રહેતા હોય તો બીજી કઈ તકલીફ નથી. હા, રોજ ઇન્જેક્શન જે લેવું પડે છે મહિલાઓને એ એક થોડીક તકલીફવાળી વાત છે કે રોજે રોજ ઇન્જેક્શન લેવા પડે છે, દિવસમાં બે વાર, ત્રણ વાર. પણ બાકી જો ઇન્સ્યુલિનથી શુગર કંટ્રોલમાં રહે છે તો એવા કોઈ કોમ્પ્લિકેશન એઝ સચ ઊભા થતા નથી. હા, જ્યારે ઇન્સ્યુલિન લેતા હોય ત્યારે એ ધ્યાન રાખવું પડે કે પછી સાવ શુગર લો ના થઈ જાય. મતલબ કે તમે ઇન્સ્યુલિન લીધું ને પછી તમે જમ્યું નહીં તો તમારું શુગર એકદમ લો થઈ જશે, એવું બી ન થવું જોઈએ.
મેમ, જે નવી પેઢી છે, આપણે જાણીએ છીએ ન્યૂ જનરેશનની જે મહિલાઓ છે, ખાસ કરીને જે હમણાં લગ્ન કરી કરી ચૂક્યા છે, સગર્ભાવસ્થામાં હાલના ગાળામાં છે અને ફાસ્ટ ફૂડની ટેવ ધરાવતા લોકોની સંખ્યા ખૂબ મોટી છે, ખાસ કરીને યુવતીઓ જે છે, લગ્ન કરનાર નવી પેઢીની આપણી મહિલાઓ જે છે, તો આપ એવી જે ફાસ્ટ ફૂડથી ટેવાયેલી મહિલાઓ જે છે એ એ મહિલાઓને આપની સલાહ શું છે?
<laughs> હવે pregnancy માં તમે તમારા એકલા માટે નહીં, તમે તમારા બાળકની બી ધ્યાન રાખો છો. એટલે તમ અત્યારે જો ફાસ્ટ ફૂડ આપણે ઓછું કરી શકીએ અને હેલ્ધી ફૂડ પર જઈ શકીએ તો એ બાળકના આજ નહીં એના કાલ માટે બી સારી વસ્તુ છે અને તમારા પોતાના માટે તો છે જ. ફાસ્ટ ફૂડ હું બને ત્યાં સુધી લિમિટ કરવાની કહેતી હોઉં છું, કારણ કે ઘણા બધા એના પ્રોબ્લેમ્સ થતા હોય છે તમારા બોડી ઉપર, તમારા વેટ ઉપર. એના સાથે સાથે બહારના જે અનકુકડ ફૂડના જે ઇન્ફેક્શન્સ ને બધું થતું હોય છે, ડાયરિયા, કોલેરા, આ બધું જે બધું થતું હોય છે એ બી એક pregnancy માં બહુ જોખમી વસ્તુ છે. એટલે એટલીસ્ટ pregnancy ના દરમિયાન તો હું એવું કહીશ કે બને ત્યાં સુધી બહારનું ફૂડ, ફાસ્ટ ફૂડ અવોઇડ કરી ઘરનું હોમ કુક ફૂડ લે તો એ સારી વસ્તુ છે.
દર્શક મિત્રો, અને ખાસ કરી મહિલાઓને એક સ્પષ્ટ સૂચના મેમે આપી છે કે ફાસ્ટ ફૂડ જે છે એ આ ગાળાની અંદર ચોક્કસપણે ટાળી શકાય એવી બાબત છે, કારણ કે એનાથી નુકસાન છે, ફાયદા કોઈ રહેલા નથી. માત્ર ટેસ્ટ પૂરતા આપણને આપણને નુકસાન પોતાને કરીએ છીએ, સાથે સાથે આપણો આવનાર જે બાળક જે છે એમને પણ આપણે નુકસાન કરતા હોય છે. મેમ, એક પ્રશ્ન જે છે બીજો પણ આની સાથે જોડાયેલો પ્રશ્ન છે. પ્રશ્ન મેમ એ થાય કે કોઈ પણ મહિલા જે છે જે હાલમાં સગર્ભા છે, એ સગર્ભા મહિલાઓને કેવા પ્રકારના ખોરાક જે છે મેમ લેવા જોઈએ જેથી એક સ્વસ્થ બાળકને જન્મ આપી શકે, એમના કોઈ પણ તકલીફ ઊભી ના થઈ શકે?
અ, હું એવું કહીશ કે આપણે છે ને થોડું સાત્વિક ખોરાક લેવું જોઈએ, અ જેમાં પ્રોટીન વધારે હોય. આપણે આપણા આપણા જૂના જમાનામાં જોઈએ તો રોટલી, દાળ, ભાત, શાક, એ જે કન્સેપ્ટ છે એ એકદમ વેલ બેલેન્સ્ડ કન્સેપ્ટ છે. એમાં કાર્બોહાઈડ્રેટ બી આવી જાય છે, ફાઈબર બી આવી જાય છે, પ્રોટીન બી આવી જાય છે.
તમે બને તો તમે પનીર ઇન્ક્લુડ કરી શકો છો ખાવાનામાં રોજ, જેનાથી પ્રોટીન કન્ટેન્ટ વધે છે. જો તમે નોન વેજીટેરિયન્સ હોય તો એગ્સ ને એવું તમે ઇન્ક્લુડ કરી શકો છો, જેનાથી બાળકને સારું બનાવટ માટેનું પ્રોટીન મળે છે. બને તેટલું અવોઇડ કરો એડેડ શુગર. હવે આપણે કોઈ બી પ્રોસેસ ફૂડ લઈ લઈએ, કોઈ બી પેકેટ લઈ લઈએ, નાના નાની વસ્તુ એવું તમે સમજો કે તમે કેચઅપ બી લઈ લો છો તો એમાં શુગર કન્ટેન્ટ બહુ વધારે હોય છે. બને ત્યાં સુધી આપણે એવું ટ્રાય કરીએ કે એડેડ શુગર જેમાં ઓછી હોય એવી વસ્તુઓનું સેવન કરીએ.
મેમ, એક પ્રશ્ન છેલ્લો, આપણી પાસે સમયનો અભાવ છે. જે મહિલાઓ મેમ અત્યારે સગર્ભાવસ્થામાં છે એ મહિલાઓને એક રિપીટ પ્રશ્ન છે મેમ, પરંતુ આ પ્રશ્ન ખૂબ અગત્યનો છે એટલા માટે કે જે હાલ સગર્ભાવસ્થામાં મેમ છે એ લોકો ઘરે અને પોતાના રીતે પોતાની કાળજી કઈ રીતે રાખી શકે અને ઘરમાં માહોલ એ પોતે પણ જાળવી શકે અને કોઈને તકલીફ પણ ના પડે. આજને જોઈએ છે આપણે કે ઘરમાં ઘણા બધા સમસ્યાઓ નાની મોટી થતી હોય છે, પરંતુ આપણે પોતે સગર્ભાવસ્થામાં છે તો પોતે કઈ પ્રકારની કાળજી એના આજના સમયની અંદર રાખી શકે?
અત્યારે હવે pregnancy માં કાળજી રાખવાની વાત હું તમને કરું તો એ એ જ છે કે જો તમે તમારી રીતે હેલ્ધી રહેશો, નોર્મલ થોડી ઘણી એક્સરસાઇઝ કરશો, ઘરનું બનાવેલું જમણ કરશો, તો તમને યુઝ્યુઅલી કંઈ વાંધો આવશે નહીં. થોડુંક હાઇજીન રાખવાનું, ઇન્ફેક્શન્સનું ધ્યાન રાખવાનું, પાણીની પ્રમાણ વધારવાનું. pregnancy છે, બાળકની આજુબાજુ પાણી છે, તમારા શરીરમાં તમને પોતાને પાણીની જરૂર છે. જો પાણીની ડેફિશિયન્સી થાય, ડિહાઇડ્રેશન થાય, તો બાળકને તથા માતાને ખરાબ અસર પડે છે. એટલે બેઝિક ખાલી ફૂડ, વોટરની ધ્યાન રાખી અને થોડુંક એક્સરસાઇઝનું ધ્યાન રાખે તો એકદમ સ્મૂથ pregnancy જઈ શકે છે.
મેમ, જે રીતે આપે વાત કરી આ પ્રશ્નની અંદર કે પાણીની તકલીફ મહિલાઓને, સગર્ભાવસ્થાવાળી મહિલાઓને અસર કરી શકે છે, તો એક એક ડૉક્ટર તરીકે મેમ કેટલું પ્રમાણમાં એમ કોઈ મહિલા જે છે એને પાણી પીવું જોઈએ? આપણે એમ કહીએ કે પ્રમાણ નહીં પણ અંદાજ મુજબ કેટલું પાણી પી શકે મહિલાઓ?
હું એવું કહીશ કે જ્યારે પ્રેગ્નન્ટ ફિમેલ્સ હોય એને at least four to five litres of water તો લેવું જ જોઈએ. મને દરેક મહિલા આવીને કહે કે અમે પાણી તો પીએ જ છીએ પણ તો બી ઇન્ફેક્શન થાય છે. ટેકનિકલી તમે તમને કોઈ આઈડિયા ના હોય કે તમે કેટલું પાણી પીધું છે, તમે બે ગ્લાસ પીધું છે, ત્રણ ગ્લાસ પીધું છે, એ ચાર પાંચ લીટર ના કરે. મહિલાઓએ એક એમની બોટલ એક એક લીટર વાળી અલગ જ રાખવી જોઈએ અને એ જ્યારે રિફિલ કરીને ફરી પાણી ભરશે ત્યારે એમને ખબર પડશે કે અચ્છા, મારું પાણીનું ઇન્ટેક તો હજી બહુ ઓછું છે, ચાર પાંચ લીટર પહોંચી જ નથી રહ્યું. એટલે મને એમ થાય કે આવી એક કાળજી રાખીએ કે એક અલગ એક લીટર વાળી બોટલ અને એમાંથી એ જ લે તો આપણે પ્રોપર હાઇડ્રેશન રાખી શકીશું.
દર્શક મિત્રો, મેમે જે રીતે વાત કરી કે પાણીનું જે પ્રમાણ કઈ રીતે નક્કી થાય, તો મેમે જે રીતે વાત કરી એક અલગ બોટલ રાખી શકાય અને એનાથી આપણે એનો ઉપયોગ કરવાથી આપણને એક અંદાજ પડે કે આપણે પ્રોપર પાણી પી રહ્યા છીએ. મેમ, અમારી પાસે સવાલ ખૂબ છે, નવા સવાલ પણ છે, પરંતુ આપણી પાસે સમય જે છે, સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને ખૂબ અગત્યના પાસાઓ અંગે માહિતી આપી તે બદલ મેમ આપનો ખૂબ ખૂબ આભાર.
તો દર્શક મિત્રો, આજે આપણે બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર ગર્ભાવસ્થામાં ડાયાબિટીસને લગતા ખૂબ જ અગત્યના મહિલાઓને લગતા વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા.
Thank you so much.
મેં મેં ત્રણ મુદ્દા આજના વિષયમાં ખાસ કરીને વાત કરી. એક તો હાઇજીનની તક હાઇજીનની આપણી જે બાબત જે છે એ દરેક મહિલા માટે ખૂબ ઉપયોગી છે, કારણ કે હાઇજીન વગર કોઈ પણ પ્રકારની ઇન્ફેક્શનની તકલીફ થઈ શકે છે. બીજી મેં એક વાત કરી એ છે કે પાણી જે છે પૂરતા પ્રમાણમાં પીવું જોઈએ. પાણીનું પ્રમાણ કઈ રીતે નક્કી થાય તો એ અંગે મેં વાત કરી કે એક અલગ બોટલ આપણે એક લીટરની રાખીને એ રીતે આપણે પાણીનો ઉપયોગ કરવાથી પણ આપણે એક અંદાજ પડી શકે છે આપણે પ્રોપર પાણી પી રહ્યા છે. ત્રીજી બાબત મેં મેં એમ કરી કે ફાસ્ટ ફૂડથી ટેવાયેલી જે મહિલાઓ જે છે, જેમને બહારની ખાવાની ચીજ વસ્તુ વગર ચાલતું નથી, તો સગર્ભાવસ્થા દરમિયાન ડાયાબિટીસની તકલીફ અથવા તો અન્ય કોઈ પણ તકલીફ ના પડે તે માટે આ ગાળાની અંદર જે ખૂબ જ એક મુશ્કેલ તબક્કો હોઈ શકે છે એ ગાળાની અંદર આ પ્રકારની તકલીફ આપણેમાં તો ફાસ્ટ ફૂડની ચીજો ટાળવી જોઈએ. આવા એક અનેક મુદ્દા હતા. ખાસ કરીને એમણે લક્ષણોની પણ વાત કરી કે કઈ રીતે આપણને ખબર પડે કે ડાયાબિટીસની અસર આપણને થઈ ચૂકી છે અને એમના કારણો પણ કીધા, કોને આ પ્રકારની તકલીફ થઈ શકે છે. આ તમામ મુદ્દા ઉપર મેં ખૂબ ઉપયોગી આપણને માહિતી આપી. આજે આપણે ગર્ભાવસ્થામાં ડાયાબિટીસને લગતા વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરી એકવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.